PM Narendrabhai Modi 7મી માર્ચના રોજ સુરતની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈને તંત્રએ પૂરજોશમાં તૈયારીઓ ચાલુ કરી દીધી છે. પોલીસ, પાલિકા અને કલેક્ટર તંત્રના ઉપક્રમે અધિકારીઓ ચકાસણીમાં વ્યસ્ત છે. PM Modi દિલ્હીથી સુરત એરપોર્ટ અને સેલવાસાથી હેલિકોપ્ટરમાં પર્વત પાટિયા વિસ્તારમાં બનાવેલા હેલિપેડ ખાતે આવશે. ત્યાંથી અંદાજે 3 કિલોમીટર સુધીનો રોડ શો કરી લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પહોંચવાના છે. આ રોડ શો માટે 30 સ્ટેજ ઊભા કરી અલગ અલગ રાજ્યની સંસ્કૃતિ રજૂ કરવામાં આવશે, જેમાં અંદાજે 1 લાખ લોકો ઉમટે એવી શક્યતા છે. શુક્રવારની સાંજથી લઈ શનિવારની સવાર સુધીમાં, એટલે કે નવસારી જવા નીકળે ત્યાં સુધીમાં 28 કિલોમીટરના રૂટ ઉપર વડાપ્રધાન ગાડીમાં ફરશે. પીએમ મોદીની સુરક્ષા માટે 5000 સ્થાનિક પોલીસ ઉપરાંત અન્ય શહેર જિલ્લાની 3000થી વધુ પોલીસ તૈનાત રહેશે. આઈપીએસથી લઈ પીએસઆઈ સુધીના 500થી વધુ ઉચ્ચ પોલીસ અધિકારીઓને મૂકવામાં આવ્યા છે. એ ઉપરાંત એસઆરપીની ચાર ટુકડી અને હોમગાર્ડ જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. સુરક્ષાની દ્રષ્ટિએ પીએમના રૂટ ઉપર બેરિકેડિંગ અને સઘન ચેકિંગની વ્યવસ્થા કરવામાં આવશે. રાજ્યના પોલીસ વડાએ પણ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈને સુરક્ષાની સમીક્ષા કરી છે. પીએમ મોદી શુક્રવારે સાંજે 14 કિલોમીટર ગાડીમાં ફરશે અને શનિવારે સવારે 14 કિલોમીટરનો રૂટ ગાડીમાં કાપી એરપોર્ટથી નવસારી રવાના થશે. રૂટ ચકાસણી સાથે જ મળતી માહિતી મુજબ વડાપ્રધાન શુક્રવારે સવારે સુરત એરપોર્ટ આવ્યા બાદ હેલિકોપ્ટર મારફત સેલવાસા જશે. સાંજે સેલવાસથી હેલિકોપ્ટર મારફતે સુરતના પર્વત પાટિયા સ્થિત હેલિપેડ પહોંચશે. ત્યાંથી નીલગિરી ગ્રાઉન્ડ સુધીનો 3 કિલોમીટરનો રોડ શો કરશે. પીએમ મોદીના રોડ શોને લઈને રસ્તાઓથી માંડીને ડિવાઈડર, લાઇટોથી માંડી તમામ સ્તરે બ્યુટિફિકેશનની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. તે પૂર્વે મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને સુરત શહેરના મેયર સહિતના પદાધિકારીઓએ પીએમ મોદીના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ પીએમ મોદીના સ્વાગત માટે રોડ શો માટે તૈયાર કરાયેલા 30થી વધુ સ્ટેજ ઉપર દેશના વિવિધ રાજ્યોની સંસ્કૃતિઓ રજૂ કરવામાં આવશે. ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને રાજસ્થાન સહિતના રાજ્યોની લોકસંસ્કૃતિ, નૃત્ય, વેશભૂષા અને સાંસ્કૃતિક પરંપરાઓ વડાપ્રધાન સમક્ષ પ્રસ્તુત કરવામાં આવશે. લિંબાયત વિસ્તાર મિની ભારત તરીકે ઓળખાય છે, કારણ કે અહીં દેશના 26 રાજ્યોમાંથી આવેલા લોકો વસવાટ કરે છે. શુક્રવારે સાંજે 4થી 6 વાગ્યા સુધી લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લાભાર્થીઓ માટેનો કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેને લઈને વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 2 લાખથી વધુ લાભાર્થીઓને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ આવરી લેવાની સાથે વિશાળ જનસભાને સંબોધિત કરાશે. જોકે તેમાં પહેલા રાજ્યના પુરવઠા મંત્રી, બાદમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ અને ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરશે.
જાહેર કાર્યક્રમ પૂરો થયા બાદ પીએમ મોદી 11 કિલોમીટરનું અંતર કાપી અઠવા લાઇન્સ સ્થિત સર્કિટ હાઉસ પહોંચશે, જ્યાં રાત્રિ રોકાણ કરશે. એ દરમિયાન તેઓ સુરતના ઉદ્યોગપતિઓ અને આગેવાનો સાથે મુલાકાત કરી શકે છે. આ મુલાકાતમાં શહેરના ઉદ્યોગ અને વિકાસ પ્રોજેક્ટ્સ અંગે ચર્ચા કરી શકે છે. ત્યારબાદ 14 કિલોમીટરનું અંતર કાપી સુરત એરપોર્ટ પહોંચશે અને ત્યાંથી નવસારી કાર્યક્રમ માટે રવાના થશે. તો બીજી તરફ શહેરની દિવાલો, બ્રિજ અને પાઇપલાઇન ઉપર યુનિક પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. માત્ર શહેરી સુંદરતા માટે નહીં, પણ સ્વચ્છતા, ટ્રાફિક અવેરનેસ, પર્યાવરણ સુરક્ષા અને સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આ પહેલ હાથ ધરવામાં આવી છે. 24 કલાક પેઇન્ટિંગનું કામ ચાલી રહ્યું છે અને લગભગ 3 કરોડના ખર્ચે શહેરને એક જીવંત કેનવાસમાં બદલવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી PM Modiના આગમન ઉપર શહેરમાં વિશાળ હોર્ડિંગ્સ અને બેનર્સ મૂકવામાં આવતા હતા, પરંતુ આ વખતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નવી જ પહેલ કરવામાં આવી છે. કલાકૃતિ દ્વારા PM Modiના આગમનનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આ માટે શહેરની દિવાલો, બ્રિજ, પાઇપલાઇન અને ખાડી બ્રિજ જેવા વિસ્તારોને કેનવાસ બનાવી દેવામાં આવ્યા છે. શહેરની વિવિધ જગ્યાઓએ 250થી વધુ પેઇન્ટર્સ વિવિધ થીમ ઉપર પેઇન્ટિંગનું કામ કરી રહ્યા છે. આ પેઇન્ટિંગની વિશેષતા એ છે કે કોઈપણ સમયે કામ અટકતું નથી. સતત 24 કલાક આર્ટ વર્કનું કાર્ય ચાલી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે આર્ટ સુરતની વિશેષતા છે. લોકો અહીંયા માત્ર વેપાર માટે નહીં, પણ સુરતની કલા અને સંસ્કૃતિને પણ જોવા માટે આવે છે. આ યુનિક પેઇન્ટિંગ પ્રોજેક્ટ શહેરની ઓળખમાં એક નવું પ્રસ્થાન ઉમેરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ગોડાદરાથી નીલગિરી સર્કલ અને ત્યારબાદ સર્કિટ હાઉસ તરફના રૂટ પરની સિટી બસ અને બીઆરટીએસ બસો રદ કરવામાં આવી છે. 7મી માર્ચના દિવસે 30 જેટલા રૂટ બંધ રાખવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે.